નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. વારંવાર વીજ પુરવઠો ખોરવાતા લખતર તાલુકાના ગણાદ ગામના લોકો દ્વારા G.E.B. ખાતે હલ્લાબોલ કરવામાં આવ્યો.
લખતર તાલુકાના ગણાદ ગામ ખાતે છેલ્લા ત્રણ દિવસથી પીજીવીસીએલના વીજ પુરવઠાના ધાંધિયા હોવાના કારણે ગણાદ ગામના લોકો દ્વારા વારંવાર પીજીવીસીએલને કોલ સેન્ટરમાં કોલ કરીને જાણ કરવામાં આવી, પરંતુ રિપેરિંગ કરવા માટે અથવા તો સ્થળ તપાસ કરવા કોઈ પણ આવ્યા ન હતા. આ સાથે જ છેલ્લા ત્રણ દિવસથી વીજ પુરવઠો ખોરવાતો હોય અને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ જાતનો જવાબ ન મળતા ગ્રામજનો અને સરપંચ ભરતભાઈ પટેલ દ્વારા લખતર જીઈબીના નાયબ ઇજનેર કેજે પરમારને કોલ કરતા તેઓ દ્વારા પણ કોઈ પણ પ્રકારનો જવાબ આપવામાં આવ્યો ન હતો. ત્યારે આ સમગ્ર બાબતની જાણ ઉપસરપંચને જણાવતા ગણાદ ગામના સરપંચ, ઉપસરપંચ તેમજ ગ્રામજનો દ્વારા પીજીવીસીએલ ની ઓફિસ ખાતે હલ્લાબોલ કરવામાં આવ્યો અને લેખિતમાં રજૂઆત કરવામાં આવી. છેલ્લા ત્રણ દિવસથી રાત્રિના સમયે ગણાદ ગામમાં વારંવાર વીજ પુરવઠો ખોરવાના કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રજૂઆતને અનુસંધાને નાયબ ઇજનેર કેજે પરમાર દ્વારા ગ્રામજનોની રજૂઆત સાંભળી અને તાત્કાલિક ધોરણે વીજ પુરવઠો ચાલુ કરવા તેમજ વીજ લાઇનની અંદર તથા ફોલ્ટ દૂર કરવા માટેની ગણાદ ગામના ગ્રામજનોને હૈયાધારણા આપવામાં આવી હતી. ત્યારે ગ્રામજનો દ્વારા વહેલી તકે વીજ ફોલ્ટ દૂર કરવામાં નહીં આવે તો વડી કચેરી ખાતે ગ્રામજનો તેમજ અન્ય ગામના લોકો રજૂઆત કરવા માટે આવશે અને આવેદન દેવા માટે સરપંચ પ્રતિનિધિ ભરતભાઈ ગોહિલ, ઉપસરપંચ પ્રતિનિધિ ભરતભાઈ પટેલ, ગણાદ ગ્રામ પંચાયત સદસ્ય હરગોવિંદભાઈ પટેલ, રાકેશભાઈ પટેલ, દીપકભાઈ પરમાર તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને રજૂઆત કરી હતી.
સાહેબ, એવું છે, જો મેઇન વસ્તુ મુદ્દો એ છે કે આ બધા વા- ચર્ચા જે કરતા હોય, પણ મેઇન વસ્તુ જે જમ્પર મારેલા છે ને, એ જમ્પર લૂઝના હિસાબે સાંટા પડે ને જમ્પર બળી જાય, બરોબર? જમ્પર બળી જાય ને આ ટ્રાય મારે. અને મેં બે વાર કીધું ફોન કરી તો ઉપરા ઉપરી બે વખત ટ્રાય મારી, ઉપરા ઉપરી તો જ પાવર રહેશે નહીં.
તમારો ફીડર તો ચાલુ નહીં થયો હોય ને?
ઘણામાં ત્રણ દી લાગી, તો એને કે નહીં.
અરે ભાઈ, પણ વરસાદ હોય છે તો જાય છે, ત્રણ દિવસથી
વરસાદ હોય ત્યારે
દિવસે આખો દી રે બેન લાઈટ.
દિવસે વરસાદ હોય, રાતે વરસાદ અમારો
દિવસે આખો દી જરીક એકદમ મારે.
કરી લો, રાતે
અને રાત
બે દી ત્રણ ત્રણ વાગે લાઈટ આવી.
હવે જુઓ, વરસાદની સિઝનનો ઇશ્યુ છે.
છોકરા નાના હોય, બધા ઉતા હોય.
એના સિવાય હોય છે કે નહીં?
એમાં અમારે કલાકમાં આવે, કલાકમાં આવે, બધાને દેવા વગેરે.
વરસાદની સિઝનમાં તો તમે સમજો કે ભાઈ વરસાદ છે તો લાઈન બંધ થઈ છે.
પણ બેન, એક વસ્તુ
અમારો પ્રશ્ન સોલ્વ
મને છાપામાં આવે છે, રોજે રોજ આવે છે
સરપંચ, સરપંચ,
બેન, એની વાત સાંભળો.
અને અમે પોતે લખતરમાં રહીએ છીએ.
બેન.
મને ખબર છે કાલે.
હું કેજે પરમાર, નાયબ ઇજનેર તરીકે લખતર પેટા વિભાગીય કચેરી પીજીવીસીએલ ખાતે ફરજ બજાવું છું. છેલ્લા ત્રણ દિવસથી લખતર તાલુકાના વિસ્તારમાં ભારે વરસાદ, વાવાઝોડું તેમજ પુષ્કળ પ્રમાણમાં વીજળી પડવાથી અમારા વિસ્તારની વીજ લાઇન તેમજ વીજ નેટવર્કમાં ટીન, ડીશને ખૂબ મોટા પ્રમાણમાં ડેમેજ થયેલ હતી. તેનો ફોલ્ટ શોધવામાં વાર લાગે, તેમ છતાં અમારા લાઇન સ્ટાફના માણસો દિવસ રાત વીજ ફોલ્ટ શોધવામાં પ્રયત્નશીલ રહે છે તેમજ પ્રયત્નશીલ રહેશે. ઘણા ગામની વીજ વિક્ષેપ સંબંધિત ફરિયાદનું નિરાકરણ કરી દીધેલ છે. સદર ગામમાં વીજ પુરવઠો બંધ થઈ ગયેલો હતો તે ચાલુ કરી દીધેલ છે. તેમ છતાં પણ જો અન્ય કોઈ તકલીફ હશે તો એનું સત્વરે નિરાકરણ કરવામાં આવશે.
હું પોતે ખાણાભાઈ નાનજીભાઈ પરમાર, ગામ ઘણાદના ગામનો હેલ્પર, બરોબર. બે જમ્પરનો ફોલ્ટ છે, જીબીને જાણ કરવા વિનંતી.
કેટલા દિવસથી આ ફોલ્ટ આવે છે?
એટલે કાલ રાત્રે મેં જોયો આ ફોલ્ટ તો.
અને તમારા ગામમાં કેટલા દિવસથી લાઈટ નથી રહેતી?
બે આ ત્રણ દિવસથી છે આ લાઇટનો ફોલ્ટ.
તમે જે બી રજૂઆત કરવા એમ મેડમે શું તમને જવાબ આપ્યો?
મેડમે કીધું કે થઈ ગઈ છે.
કેટલા દિવસનો સમય આપ્યો?
અમે અઠવાડિયે નાખ્યો.
ભરતભાઈ પટેલ, ઉપસરપંચ, ગણાદ ગ્રામ પંચાયત. ત્રણ દિવસથી અમારા ગામમાં લાઇટ રહેતી નથી. રાત્રે અમે બે વાગે મેડમને ફોન કર્યો, ઓન ડ્યુટી હોય છે ચોવીસ કલાક. બેને એવો જવાબ આપ્યો કે રાત્રે મને ફોન કરવાનો નહીં.
કેટલા દિવસથી આ પ્રશ્ન તમારા એવો છે?
ત્રણ દિવસથી રાત્રે લાઇટ ના હોય, દિવસે હોય, વરસાદ નથી હોતો રાત્રે તોય.
કેટલી કેટલા કલાક લાઈટ લાઈટ છે?
પાંચ પાંચ સાત આઠ કલાક.
તમે મેડમને શું રજૂઆત કરી?
મેડમને મેડમનો જવાબ બરોબર નતો.
તમને જવાબ આપ્યો?
મેડમ બીજા રસ્તા ઉપર ચડી ગયા હતા. એ કે તમારા ગ્રામ પંચાયતના રોડ કેવા છે, આરએમબીની ઓફિસ કેવી છે એ જોઈ છે. મેડમ જીબીનું નથી કરતા અને પંચાયતમાં દખલગીરી કરવા આવે છે.
એમને સોલ્યુશન રસ્તો તમને કાઢવા માટેનું કઈ કીધું છે કે આનો રસ્તો મેં
ના, એમને સ્ટેમ્પ પણ નથી માર્યો, ખાલી સિગ્નેચર કરીને આપી દીધી છે અને હું આઠ આઠ દિવસમાં કરી દઈશ એવું એવો જવાબ છે. એમનો જવાબ સાચો નથી.